નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉત્તરાખંડમાં બહુગુણાને સીએમ જાહેર કરાતા કોંગ્રેસમાં ડખો. સુરતના હીરા અને ટેક્સટાઇલ ઉદ્યોગને બજેટમાં પેકેજની આશા. ભારત પેટ્રોલીયમ દ્વારા બાવન વર્ષ જૂના અંબિકા પેટ્રોલ પંપનું નવીનીકરણ. શંકરસિંહનો હુંકાર, કોંગ્રેસ વિધાનસભા ચૂંટણીમાં ભાજપના બાર વગાડી દેશે. ખાડિયામાં ગણેશ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. રાણીપમાં અંધ કલ્યાણ કેન્દ્ર ખાતે પ્રજ્ઞાચક્ષુ બહેનોની વાનગી સ્પર્ધા યોજાઈ. જોઈએ સમાચાર વિગતવાર. વિજય બહુગુણાને ઉત્તરાખંડના મુખ્યમંત્રી બનાવવાના મુદ્દે ઉત્તરાખંડના કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને સંસદીય કાર્યમંત્રી હરીશ રાવતે નારાજગી દર્શાવી આજે સવારે પ્રધાનમંત્રીને પોતાનું રાજીનામું મોકલ્યું છે. હરીશ રાવતે સોનિયા ગાંધીને ચિઠ્ઠી લખીને કહ્યું છે કે તેમના સમર્થકોની ભાવનાને નજરઅંદાજ કરવામાં ન આવે. સંસદીય કાર્ય મંત્રાલયની બેઠકમાં પણ હરીશ રાવત હાજર રહ્યા નહોતા. જોકે કોંગ્રેસી નેતા અંબિકા સોનીએ કહ્યું છે કે હરીશ રાવતે રાજીનામું આપ્યું નથી. દરેક પાર્ટીમાં મતભેદ હોય છે, પરંતુ આ પાર્ટીનો અંગત મામલો છે. સોમવારે મોડી રાત સુધી હરીશ રાવતના ઘર બહાર તેમના સમર્થકોએ સોનિયા ગાંધી અને કોંગ્રેસના નેતૃત્વ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા, પણ આજે સવારે મળેલી મંત્રાલયની બેઠકમાં હાજર રહ્યા નહોતા. એવું જણાવાઈ રહ્યું છે કે રાવતને મનાવવાની કોશિશ ચાલુ છે. તેમના પક્ષમાં અગિયાર ધારાસભ્યો પણ છે. આવી સ્થિતિમાં ઉત્તરાખંડ કોંગ્રેસમાં તિરાડનો ખતરો મંડરાઈ રહ્યો છે. હરીશ રાવત આજે સંસદમાં હાજર રહ્યા નહોતા. જોકે તેમના સમર્થકોએ નવી પાર્ટી બનાવવાનો દાવો કરી રહ્યા છે. આજે સાંજે થનારી શપથવિધિમાં પણ હરીશ રાવત અને તેમના સમર્થકો સામેલ થશે નહીં. સુરતના હીરા ઉદ્યોગની ચમક સમગ્ર વિશ્વમાં છે. દેશના કારોબારનો લગભગ પંદર ટકા હિસ્સો માત્ર સુરતના ડાયમંડ માર્કેટનો છે. દેશના આર્થિક સમીકરણોમાં સુરતનું હીરા બજાર મહત્વપૂર્ણ ભાગીદાર છે. આંકડા ઉપર નજર કરીએ તો વૈશ્વિક મંદી છતાં સુરતના હીરા બજારમાં દેશના કુલ એંસી હજાર કરોડ રૂપિયાના ડાયમંડ કારોબારમાંથી પચાસ હજાર કરોડ માત્ર સુરતનો કારોબાર છે. અને હવે જ્યારે બજેટ સત્ર શરૂ થઈ ચૂક્યું છે ત્યારે સુરતના હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા વેપારીઓ નાણામંત્રી પાસે શું અપેક્ષા રાખે છે તે જાણો તેમની જ પાસેથી.
बताना चाहता हूँ कि पूरी दुनिया की रिक्वायरमेंट का करीब अस्सी परसेंट से ज़्यादा डायमंड सूरत से ही जा रहा है।
और गुजरात इसमें उसका रोल रहा है। तो मैं ऐसा मानता हूं कि इतनी बड़ी इंडस्ट्रीज दो लाख हज़ार करोड़ से भी ज़्यादा यहाँ से एक्सपोर्ट होता है, तो मैं ऐसा मानता हूं कि इस इंडस्ट्रीज आने वाले समय में ज़्यादा फले फूले और जैसे सिर्फ डायमंड का पॉलिशिंग इतना दो लाख हज़ार करोड़ का होता है, तो अगर ज्वेलरी में इसमें इंडिया में ही और सूरत में ही कन्वर्जन हो जाए, जो वर्ल्ड का सबसे बड़ा ज्वेलरी पार्क सूरत में बना हुआ है, तो मैं ऐसा मानता हूं कि ये दोनों पैरेलल साथ में आने वाले युवाओं के लिए एक बहुत बड़ी अच्छी अपॉर्चुनिटीज़ रहेगी। तो मैं ऐसा मानता हूं कि इस बजट के अंदर जो डायमंड के पॉलिशिंग के वर्कर है, इसके एज वेल एज जो ज्वेलरी पार्क से डिज़ाइनिंग के लिए जो बहनें या कोई भी इसमें जोड़ना चाहते हैं, तो उसके लिए एक आवास योजना की काफ़ी बड़ी ज़रूरत है।
તો બીજી તરફ સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ પણ વિશ્વભરમાં જાણીતો છે. દેશ અને દુનિયામાં કાપડ બજાર તરીકે નામ હાંસિલ કરનાર સુરતનો કાપડ ઉદ્યોગ છેલ્લા ઘણા સમયથી મંદીનો માર ઝીલી રહ્યો છે. ત્યારે સુરતના કાપડ વેપારીઓ બજેટમાં સરકાર તરફથી કોઈ ખાસ પેકેજ મળે તેવી અપેક્ષા સેવી રહ્યા છે. સુરતના કાપડ બજારની વાત કરીએ તો લગભગ સાત લાખ લોકો આ વ્યવસાય સાથે જોડાયેલા છે અને રોજનું લાખો મીટર કાપડ અહીં બને છે અને દેશ વિદેશમાં સૌથી વધુ કાપડ સુરતમાંથી જાય છે. પરંતુ વૈશ્વિક મંદીની અસર સુરતના કાપડ ઉદ્યોગ ઉપર પણ પડી છે. અહીંના વેપારીઓ ઈચ્છે છે કે કેન્દ્ર સરકાર તરફથી પેકેજ મળે તો મંદીનો માર ઝીલી રહેલા ટેક્સટાઇલ ઉદ્યોગ ફરીથી નવી રફતાર પકડી શકે છે.
सूरत बेसिकली टेक्सटाइल सिटी के नाम से जानी जाती है। पर डे करीबन तीन करोड़ मीटर तक का कपड़ा यहाँ बनता है और पैंसठ से सेवेंटी परसेंट जो पूरे नेशनल की नीड है वो सिर्फ सूरत उनको पूरा करती है। तो ऑब्वियस है, हमारी मांगे भी हैं कि सूरत के उद्योग को ध्यान में रख के कुछ ना कुछ ऐसी चीज़ दी जाए जिससे हम ये बिज़नेस अच्छी तरह से कर सकें। सूरत में मेनली जो अभी हमको तकलीफ आ रही है वो है स्किल लेबर्स और स्किल मैनेजर्स। फैक्ट्रीज हैं, साढ़े चार सौ से पाँच सौ डाइंग हाउसेज हैं, वो सबको चलाने के लिए हमको अच्छे स्किल लेबर्स की ज़रूरत पड़ती है।
ભારતભરમાંથી હજારો લોકો રોજીરોટી માટે સુરતમાં સુરતના કાપડ ઉદ્યોગમાં જોડાવા આવે છે, જેને કારણે સુરતને એક નવી ઓળખ પણ મળી છે. જો કેન્દ્ર સરકાર બજેટમાં સુરતના કાપડ ઉદ્યોગ માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે તો આ ઉદ્યોગ નવી ઊંચાઈ આંબી શકશે અને સરકારને રેવન્યુ પણ મળશે. ભારત પેટ્રોલિયમ દ્વારા અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા બાવન વર્ષ જૂના અંબિકા પેટ્રોલ પંપનું નવીનીકરણ કરાયા બાદ ગઈકાલે Shri H Subramanyam, general manager, ભારતીય પેટ્રોલિયમના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ પ્રસંગે અંબિકા પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા શ્રી સુબ્રમણ્યમનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. નવીનીકરણ પામેલા આ પંપ આ પંપ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ છે.
પારડી ચાર રસ્તા ઉપર અંબિકા પેટ્રોલ પંપ છે, કસ્તુરી ડાયનિંગ હોલની બાજુમાં. પહેલાં વર્ષો પર જૂનો હતો, હવે એનો કંપની અને ડીલર આપણે તે નવે નવું રિનોવેશન કામ કર્યું, જેથી કસ્ટમરને ફાયદો. અમને અત્યારે આપણે પેટ્રોલમાં બી સ્કીમ છે, કસ્ટમરને પૂરી સર્વિસ મળે છે. આપણે સર્વિસ સ્ટેશન બી છે. અમે સ્કીમમાં હીરો હોન્ડા પર સ્કીમ બી રાખેલી છે કે પાંચસો રૂપિયા ભરો, છ ફ્રી સર્વિસ છે, સ્પેર પાર્ટ પર પાંચ ટકા બધી સ્કીમ છે. આપણે કસ્ટમરને બધી રીતે ફેસિલિટી મળે એ પૂરતી બધી આપણે કરી આપીએ છીએ. કસ્ટમરને કોઈ તકલીફ પડવા દેતા નથી.
જ્યાં ગ્રાહકોને પેટ્રોલ તેમજ ડીઝલ પુરાવામાં કોઈપણ જાતની તકલીફ નહીં પડે અને ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તેમજ ભારત પેટ્રોલિયમ ડીઝલ પુરાવનારને પચાસથી પાંચસો રૂપિયા સુધી પેટ્રોલ ફ્રીમાં આપવાની યોજના પણ મૂકવામાં આવી છે. ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા શક્તિસિંહ ગોહિલના સસ્પેન્શન મુદ્દે કોંગ્રેસની કેમ્પેઇન કમિટીના ચેરમેન શંકરસિંહ વાઘેલાએ સરકારની આકરી ઝાટકણી કાઢતા કહ્યું છે કે ગુજરાતમાં લોકશાહી વિરોધી સરકાર ચાલી રહી છે અને વારે ઘડીએ ગુજરાત હાઈકોર્ટ ટીકા કરે છે અને સરકારને સૂચનાઓ આપવી પડે છે. ગાંધીનગરમાં સરકાર નથી પણ ગુંડાઓની ટોળી ભેગી થઈ છે. શક્તિસિંહ ગોહિલને સસ્પેન્ડ કરવાની આ ઘટના લોકશાહીનું ચીરહરણ છે. આ ગુજરાતની અસ્મિતાનો મુદ્દો છે. કોંગ્રેસ તો માત્ર નિમિત્ત છે.
શરૂઆતથી જ બે હજાર એકથી ભારતીય જનતા પાર્ટી એન્ટી ડેમોક્રેટિક, લોકશાહી વિરોધી સરકાર, જેના અનેક દાખલા આપી શકાય. ડેપ્યુટી સ્પીકરની નિમણૂક નહીં થવા દેવી, લોકાયુક્તની નિમણૂક હાઈકોર્ટે કીધું છતાં પણ પ્રજાના લાખો રૂપિયાનો આદર કરીને સુપ્રીમમાં ટાઈમ પાસ કરવો, આવા અનેક મુદ્દા. પબ્લિક એકાઉન્ટ કમિટીના ચેરમેનનો રિપોર્ટ ટેબલ નહીં થવા દેવો, હ્યુમન રાઇટ્સ કમિશન હમણાં હાઈકોર્ટે ટપલી મારી ગુજરાત સરકારને, રાઇટ ઓફ ઇન્ફોર્મેશનમાં સ્ટાફ નહીં મૂકવો, આવા અનેક મુદ્દા જે મુદ્દાના આધારે એવું કહી શકાય કે આ લોકશાહી વિરોધી સરકાર છે, જેના સામે સત્યની વાત કરવાવાળા વિપક્ષના નેતાને સત્ર સુધી બહાર કાઢી મુકાય, ઓછામાં ઓછા દિવસો વિધાનસભા મળે, આ તો વધારે પડતું છે. તો સત્યના અવાજને આ પ્રમાણે ગુજરાતની પ્રજાના અવાજને બીજેપીની ગવર્મેન્ટ ગળે ટૂંપો દઈ શકે નહીં.
વર્ષ બે હજાર એકથી ગુજરાતમાં એન્ટી ડેમોક્રેસી સરકાર ચાલી રહી છે. ગુજરાત સરકાર વિપક્ષના સભ્યોને ડેપ્યુટી સ્પીકર તરીકે મૂકતી નથી. હિસાબ સમિતિએ સુજલામ સુફલામનો જે ભ્રષ્ટાચાર બહાર પાડ્યો તેને ટેબલ થવા દેતી નથી. કોંગ્રેસ બે હજાર બારમાં ભાજપ સરકારના બાર વગાડી દેશે. અમદાવાદના ખાડિયા વિસ્તારમાં મહારાષ્ટ્ર ગણેશ મંડળ દ્વારા કાર્ય સિદ્ધિવિનાયક મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હજારો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો. ગઈકાલે મહાપ્રસાદનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજ સહિતના અનેક સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા.
અઠ્યાવીસ વર્ષથી આ મંડળ ચાલતું આવ્યું છે અને તેનું આયોજન મંદિર બનાવવાનું પહેલેથી જ છે, પણ આજે એ સાક્ષાત થયેલું છે અને આને આ કાર્ય સિદ્ધ થયેલું છે. અને આના માટેના જેનો ભોગ છે એ અમારા પૂરા મંડળના ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ, મેમ્બરો બધાનો આમાં પાછળ ભોગ છે. અને એમાંથી અમારા જે ઘણા આકસ્મિક રીતે એ દેવલોક પામેલા છે એ અમારા મેમ્બરો, એમનો વધારે પડતો ફાળો હતો આમાં.
મંદિરની વિશેષતા એ છે કે આ મંદિર બનાવવા છેલ્લા કેટલાય સમયથી મહારાષ્ટ્ર ગણેશ મંડળ તત્પર હતું, જે તત્પરતા આજે સાર્થક થઈ છે. મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાંથી જ્યોત અમદાવાદમાં લાવવામાં આવી છે. આખું મંદિર શિલ્પકાર સુરેશજી સોમપુરા સહિતના અનેક રાજસ્થાની કલાકારો દ્વારા બનાવવામાં આવ્યું છે. સમગ્ર મંદિર આરસના પથ્થરમાંથી બનાવવામાં આવ્યું છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલ અંધ કલ્યાણ કેન્દ્ર ખાતે પ્રજ્ઞાચક્ષુ બહેનો દ્વારા વાનગી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં પાંત્રીસથી વધુ બહેનોએ ભાગ લીધો હતો. છેલ્લા આઠ વર્ષથી અંધ કલ્યાણ કેન્દ્ર રાણીપ વાનગી સ્પર્ધા યોજે છે, જેમાં આ વખતે બટાટા પૌવા અને સોજીનો શીરો બનાવવામાં આવ્યો હતો. આ સ્પર્ધામાં વિજેતા બહેનોને ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ વિજેતાને એક હજાર, દ્વિતીય વિજેતાને સાતસો અને તૃતીય વિજેતાને પાંચસો રૂપિયા પુરસ્કાર રૂપે અપાયા હતા. જ્યારે સ્પર્ધામાં ભાગ લેનાર તમામ બહેનોને બસો પચાસ રૂપિયા ઇનામ સ્વરૂપે આપવામાં આવ્યા હતા.
હા, આજની સ્પર્ધાઓમાં બ્લાઇન્ડ અને પાર્શિયલી બ્લાઇન્ડ બંને બહેનોને ઇનામો આપવામાં આવશે. ટોટલી બ્લાઇન્ડમાં પણ પહેલું, બીજું, ત્રીજું, પહેલું ઇનામ એક હજાર રૂપિયા, બીજું સાતસો રૂપિયા અને ત્રીજું પાંચસો રૂપિયા. એ જ રીતે પાર્શિયલી બ્લાઇન્ડમાં પણ પહેલું હજાર, બીજું સાતસો અને ત્રીજું પાંચસો, અને બંને વાનગીઓમાં એટલે ચાર ચાર ઇનામ પહેલાં આવશે, ચાર બીજા આવશે અને ચાર ત્રીજા આવશે. જેમ કે શીરામાં પણ પહેલું, બીજું, ત્રીજું પાર્શિયલી અને ટોટલીમાં. એ જ રીતે બટાકા પૌવામાં પણ પહેલું, બીજું, ત્રીજું પાર્શિયલી અને ટોટલી. એમાં આ બાર ઇનામો પહેલું, બીજું, ત્રીજું અને બાકીની બધી બહેનોને અઢીસો રૂપિયા આશ્વાસન ઇનામ આપવામાં આવશે. સ્પર્ધાઓ તો અમે બ્રેલ લિપિ, રીડિંગ, રાઇટિંગ બધા સ્કૂલના બાળકો માટે પણ કરીએ છીએ. સંગીતની સ્પર્ધાઓ પણ અમે અમદાવાદના અંધ ભાઈ બહેનો વચ્ચે સંગીતની સ્પર્ધાઓનું પણ આયોજન કરીએ છીએ. રાખડીની સ્પર્ધાઓ, રાખડી બનાવવાની સ્પર્ધાઓનું પણ અમે આયોજન કરીએ છીએ.
અંધ કલ્યાણ કેન્દ્ર રાણીપ દ્વારા બીકોમ, બીએ, એમએ જેવા અભ્યાસક્રમો પણ ચલાવવામાં આવે છે તથા હોસ્ટેલની સુવિધા પણ છે. હોસ્ટેલમાં રસોઈ, સંગીત, કોમ્પ્યુટર ટ્રેનિંગ અને બ્રેઇલ લિપિ પણ શીખવાડવામાં આવે છે. જ્યારે પેપર ડીશ, રાખડી, અવનવા દીવડા જેવી અનેક વસ્તુઓ પણ બનાવવામાં આવે છે. આ અંગે પણ અનેક સ્પર્ધા યોજવામાં આવે છે. ગુજરાતની પ્રથમ સંઘ શાખાના સ્થાપક ડોક્ટર નીલકંઠરાય છત્રપતિને પાવન સ્મૃતિમાં અંધત્વ ક્ષેત્રે માનદ સેવામાં કાર્ય કરવા બદલ ડોક્ટર નીલકંઠરાય છત્રપતિ એવોર્ડ પણ એનાયત કરવામાં આવે છે. જ્યારે આ પ્રજ્ઞાચક્ષુ બહેનોએ વાઘા બોર્ડર ઉપર ખડે પગે દેશની રક્ષા કરતા જવાનોને એક હજારથી વધુ રાખડીઓ બાંધી હતી. આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.